હજારો વિદ્યાર્થીઓનું ભવિષ્ય એટલે કે સરદાર પટેલ યુનિવર્સિટી. સરદાર પટેલ યુનિવર્સિટીની અંદર અત્યાર સુધીની અંદર પીજીના કોર્સિસ ચાલતા હતા, પરંતુ બે હજાર પચીસ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અનુસાર હવે સરદાર પટેલ યુનિવર્સિટી યુજીના કોર્સ શરૂ કરવા જઈ રહી છે. ત્યારે આપણી સાથે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર નિરંજનભાઈ પટેલ આપણી સાથે જોડાયા છે અને આપણે તેમની સાથે સીધી વાતચીત કરીશું. સાહેબ, શું કહેશો, આજે અ, સરદાર પટેલ યુનિવર્સિટી હવે પીજીના કોર્સ તો હતા જ, પરંતુ હવે યુજીના કોર્સ શરૂ કરવા જઈ રહી છે, શું કહેશો આ બાબતે?
અ, એક તો આપણું જે રાષ્ટ્રીય શિક્ષા નીતિ, એનો આપણે જ્યારે અમલ કરી રહ્યા છીએ ત્યારે એની અમલવારીમાં આ બધી વસ્તુઓ જોડાયેલી છે.
જી હમ.
અને યુજી પ્રોગ્રામ જો આપણે શરૂ કરીએ તો વિદ્યાર્થીઓને જે એક વર્ષનું જે પીજી છે એ પીજી વધારે સારી રીતે એ લોકો આત્મસાત કરી શકે.
હમ. જી.
એટલે આપણે ત્યાં જે ચાર વત્તા એક અને ત્રણ વત્તા બેની જે પોસ્ટ ગ્રેજ્યુએટ પ્રોગ્રામ છે એમાં વિદ્યાર્થીઓને વધારે સારો લાભ થઈ શકે એ ઉદ્દેશ્યથી આપણે યુજી પ્રોગ્રામ શરૂ કરવાનું વિચાર્યું છે.
હમ. સાહેબ, કયા કયા અભ્યાસક્રમની અંદર આ યુજી પ્રોગ્રામ શરૂ કરવા જઈ રહ્યા છે?
એક તો આપણે બીએ બેચલર ઓફ આર્ટ્સમાં કરીશું, પછી બીકોમમાં કરીશું, પછી બીએસ પ્રોગ્રામ આપણે શરૂ કરીએ છીએ, બેચલર ઓફ સાયન્સ, જેમાં ઘણા બધા વિષયો જે છે એ વિષયો આપણે સમાવેશ કરીશું.
ઓકે. હમ. ઓકે. હમ.
જે અત્યારે આપણું જે બીએસસી ચાલે છે એ અને બીએસ પ્રોગ્રામ જુદો છે અત્યારે, એટલે applied physics, applied chemistry, applied mathematics એવા જે વિષયો છે એ વિષયોને લઈને આપણે અભ્યાસક્રમ તૈયાર કર્યો છે, જેથી વિદ્યાર્થીઓને એની જોબ ઓપોર્ચ્યુનિટીમાં થોડું વધારે લાભ મળી શકે.
ઓકે. હમ. હમ. ઓકે. જી. અ, સાહેબ, આજે અભ્યાસક્રમો તમે જે કીધા એની ફી માળખું કેવી રીતના હશે કે એની ફી કેટલી હશે? કારણ કે ફીને લઈને પણ ઘણા બધા વિદ્યાર્થીઓ, વાલીઓ ચિંતામાં.
હમ આપણી યુનિવર્સિટી તો સરકારી યુનિવર્સિટી છે, એટલે આપણે આ પ્રોગ્રામ છે સેલ્ફ ફાઇનાન્સ બેઝ ઉપર, પણ આપણે એટલી બધી ફી કરી નથી.
જી. જી.
લગભગ પાંત્રીસોથી નવ હજાર સુધીની જ આપણી ફીનું ધોરણ રાખવામાં આવ્યું છે જુદા જુદા કોર્સમાં, જેથી વિદ્યાર્થીઓ બહુ સારી રીતે એમાં એપિયર થઈ શકે.
ઓકે. ઓકે. અ, વિદ્યાર્થી જે અહીંયા આગળ જે આની અંદર એડમિશન લે છે એને સ્કોલરશીપ મળી શકે છે કે કેમ?
જી, એ તો સરકારી યુનિવર્સિટી છે એટલે જે સરકારના જે ધારાધોરણો છે એ પ્રમાણે એને સ્કોલરશીપ મળવા પાત્ર છે, એટલે એ તો સ્કોલરશીપ એને મળવાની જ છે.
જી. હમ. હમ. જી. અ, સાથે જ આ અ, એમને વિદ્યાર્થીઓને કયા પ્રકારની સુવિધા આ કોર્સની અંદર આપવામાં આવશે યુનિવર્સિટી તરફથી?
એક તો આપણે ત્યાં અત્યારે જે પીજીના વિદ્યાર્થીઓને જે પ્રકારની સુવિધા મળે છે, જેમ કે વાઈફાઈ કેમ્પસ છે આપણું, એક સારી વિશાળ લાઇબ્રેરી છે આપણી, પછી આપણું કંઈક મોટો સ્વિમિંગ પુલ છે, બીજા બધા આપણો ઓડિટોરિયમ છે, આપણી બીજી ઘણી બધી શૈક્ષણિક બધી જે સંસ્થાઓ છે, જેમ કે આપણું રેડિયો સ્ટેશન છે, રેડિયો કોમ્યુનિટી સ્ટેશન છે, એવી રીતે ઓડિયો વિડીયો રેકોર્ડિંગ સ્ટુડિયો છે, એ બધી જ વસ્તુઓ વિદ્યાર્થીઓને એનો લાભ મળશે.
હમ. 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 હા. હમ. હમ. ઓકે. અ, સાહેબ, આપણી એક એવી યુનિવર્સિટી છે કે જેની અંદર ભારત દેશમાંથી વિદ્યાર્થી આગળ શિક્ષણ મેળવવામાં આવે છે, ત્યારે એક ખાસ એક વાત રહી કે જ્યારે હવે આ કોર્સની અંદર કોઈ વિદ્યાર્થી આણંદ બહાર કે ગુજરાત બહારથી જો અહીંયા આગળ એડમિશન લે છે તો એને કયા પ્રકારની સુવિધા મળશે?
એક તો એને આપણે સારી હોસ્ટેલની સુવિધા આપીશું, જેમ કે આપણે ત્યાં અત્યારે એનઆરઆઈ વિદ્યાર્થીઓ ઘણા બધા રહે છે અને આપણે એને હોસ્ટેલની સુવિધા આપીએ છીએ, તો એ રીતે એને સારી હોસ્ટેલની સુવિધા આપીશું.
જી. હા. હમ. હમ.
સાથે સાથે આપણે ત્યાં ફૂડ ફર્સ્ટ એક ડોક્ટર્સ ગ્રુપ દ્વારા એક સરસ સાંજનું ભોજનાલય પણ આપણે ત્યાં ચાલે છે.
હા સાહેબ. હમ
જે વિદ્યાર્થીઓને આર્થિક સ્થિતિ સારી ન હોય અને છતાંય ભણવા માટે ઈચ્છતો હોય તો સાંજનું ભોજન પણ આપણે એની સાથે નિઃશુલ્ક આપણે એને કરાવી શકીએ છીએ.
હમ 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 જી સાહેબ, આ કોર્સની અંદર એડમિશન લેવા માટે વિદ્યાર્થીએ શું કરવું પડશે, ક્યાં રજીસ્ટર કરાવવું પડશે, એની પ્રોસેસ કેવી રીતના હોય છે?
અત્યારે આપણે ત્યાં ગુજરાત કોમન એડમિશન સેલ આપણું ચાલે છે, જીકાસ.
હમ હમ
આ બધા જ એડમિશન જે છે એ આપણે જીકાસ થ્રુ જ કરીશું.
હમ હમ હમ
એટલે વિદ્યાર્થીએ એક જ જગ્યાએ રજિસ્ટ્રેશન કરવાનું છે, એક જ જગ્યાએ ફી ભરવાની છે રજિસ્ટ્રેશનની, અને એના દ્વારા જે રીતે આપણી બીએસસી, બીએ, બીકોમમાં જેમ એડમિશન થાય છે એ રીતે જ એની સાથે સાથે જ એડમિશન આપણે થવાના છે.
હમ
એના માટે કોઈ અલગ એને કોઈ પોર્ટલ કે અલગમાં એને કંઈ ફી ભરવાની જરૂર નથી.
ઓકે, નથી. તો આનું રજીસ્ટ્રેશન ક્યાં આગળ કરવાનું? જીકાસમાં જ કરવાનું, એટલે ઓનલાઈન પોર્ટલ છે સાહેબ?
જીકાસમાં જ કરવાનું. જીકાસ ઓનલાઈન પોર્ટલ છે આપણું જીકાસનું, જે ગુજરાત સરકારનું કોમન એડમિશન પોર્ટલ છે, જેમાં આપણે બધા જ એડમિશન કરતા હોઈએ છીએ.
ઓકે ઓકે જી જી તો હવે સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા અત્યાર સુધીમાં પીજીના તો ઘણા બધા કોર્સિસ અહીંયા આગળ ચાલતા જ હતા, પરંતુ હવે વિદ્યાર્થીઓના હિતમાં અને નવી રાષ્ટ્ર શિક્ષણ નીતિ અનુસાર હવે સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા યુજીના કોર્સ પણ શરૂ કરવામાં આવી રહ્યા છે. એટલે કે આ જ વર્ષથી તમે હવે યુજીના કોર્સની અંદર સરદાર પટેલ યુનિવર્સિટીની અંદર તમારો અભ્યાસ કરી શકશો. તો પછી રાહ કેમ જોવો છો? આજે જ વિઝિટ કરો સરદાર પટેલ યુનિવર્સિટીના કેમ્પસની અને તમારા ઉજ્જવળ ભવિષ્યને સરદાર પટેલ યુનિવર્સિટીની સાથે બનાવો. બસ, આવી સતત અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહેજો. કેમેરામેન વિવેક બારૈયા સાથે હું છું આપનો મિત્ર મનન ઇંગુ, Urban Gujarat.